બના કોઠો આ મારે બનાહને ફેર જાવું છે.
મોડું થાય કે તાર.
ઓહો હો, આ જો ખેતી તો હોય થાય રેડી છે.
દવાઈ બટાકા વાયા અહીંયા ની.
હે?
તારે.
જબર થાય હો મારી બેટી.
વાવેતર કર્યું છે ને બટાકાનું.
જબર કર્યો વાવી દેવાની.
તો.
આપણે બટાકા કરશે પર 5 વીઘા.
શું કે છે તો?
5 વીઘા બટાકા કરશે પર આપણે.
અને કોણ વર રાખશે?
વાંધો રહ્યો કે?
વાધવાન પેલો વીઘો ઓરાવા મેચો તો તોય રાચે હુઈ ગયો તો કોરડ પડ્યું છે મોય. અને કોરડમાં વાવશે તો ગંઠણમાં બટાકા કરી.
તો ગંઠણમાં કરે પર શું હતો છે?
કે ગંઠણમાં કરા પર ઘઉં ગંઠણમાં થાય પણ બટાકા તો ના થાય.
અલ્યા થાહે પર કોરેડીમાં તો જબર થાય બટાકા તો.
5 વીઘા અંદર કરો, 2 વીઘા કરવા જ કરો ને.
2 વીઘા જ કરો છે?
હા.
2 વીઘા ખર્ચો નહીં કાઢી કે પોસ કરી કે પર મારે જેવો મોય.
હા તો રાતે જાહે ને વર રાખવા.
દોઢની તો આવ્યો એમ તો એવું નહીં રાખું.
મો તો ગતોય નહીં આવજો તો પછી કોણિયાન વિશ્વાસ મેચે ને તો ભૂંડ ખાઈને જતા રહે 2 વીઘા નહીં.
એવું છે?
તો.
તો શું કરો હવે?
કોઈ કરો ને ઘઉં કરો પરા.
બધાય?
આવ.
એટલે બટાકા કર્યા તો સારો તો ભાવ જબર રહ્યો ઊણ તો.
અરે તો દાદે ને માળો ઘાલ દે.
મારો બેટો મને એકલા ને એકલા નાખો કરવો છે એમ?
હા તો અમે તો ને જાય ને ચોય.
હે?
અમે તો ને જ વર રાખા.
તો હવે તમે કોઈ આમ તળડો.
હડો તાર.
લડો ઘરે તાર હવે.
હાવ. હા.
નેનો આવ્યો કે નહીં? નેનો, એ નેનો.
બોલે હું જોતા આવું.
તું બોલતો નહીં? ઊંઝા જ નહીં પેલા નું પાછા વળી આ તો.
હા, હું જોઉં જોઉં.
જોજે અર્જુન, ઉંદરડા બોલે છે પેટમાં.
બોલતા જ રહે ઉંદરડા.
હે?
કોઈ અંદર નેનો કે કશું ખાવા અંદર.
ના હોય.
તો.
એટલે મરી ગયો છે ને તો.
ગમે એમ ઉંદરડા બોલાવો.
તો હવે શું કરશે તાર?
શું કરશે હવે?
લોસા માર્યા છે હવે. કોક કરો હવે.
એક કામ કર.
હા.
હેડ બિયારણ લેવા જા.
હા.
પણ એક કામ કરવું છે.
શું કરવું છે?
2 વીઘામાં વપરાય ને એટલું જ બિયારણ લાવો.
આમ તો 5 વીઘા કહેતા હતા.
પણ 3 વીઘાના જે પૈસા છે કે નહીં વધે, એને કરંટ હલાયરો.
હા. હે?
ઓવે.
એટલે કડવા તો કડવો છે ને, આવું કડવું કડવું બોલે છે આવ.
તો શું કરો તાર?
એટલે કરંટ ના લો રે, પૈસા આપણો.
તો શું કરશો?
એને એક કામ કરો, બકરાની ઓછું ના ખાવા પડી ડાબર અનમોલ તેજ.
એકદમ ચોખ્ખો.
એકદમ ક્લીન ફોકસ કરશે.
પણ મોકો એમ કરી કે તાર બકરાની નખાય એના કરતા ઘુવડની નખાય કે રાતે તો ભાળે.
હા. પણ ઘુવાની જેણી આવે ના હાર.
અલા પણ નાઇટમાં પોણ જ તો કર્યા જાય.
પણ શોભે ના ભયા.
ચમ?
ના શોભે, જેણી આવે કોઈ ભા તો આહે. આ શું નખાઈ છે આવું?
લે હેડ તો હવે છે ને તો આપણે તો બિયારણ લેવા જતા રહે.
ગમમાં?
ગામમાં ચો બિયારણ છે?
તો?
શું ભાઈ તોય આવો મગજ ખોજે, એક તો ભૂખ લાગી છે.
હું તો આવું મસ્કરી કરું છું ખાલી.
લે હેડ.
લે હડો તાર દાતા હડો.
હાવ.
આ લેબડા ચેવડા ચેવડા. હા, એડવાન્સ ચોય છે મારે. હા, અરે ભાઈ, લેબડા ચેવડા ચેવડા આવી રહ્યા છે. અને આ મસ્ત સામાન લાવે છે, એટલી મસ્ત ફિલિંગ આવે છે. ટાટા ટાઢી પહોંચે ને રાહત મળી ગઈ મારે કોણ. હવે હવળે હવળે કે રેડ્યો છે.
જોવા ચેવા જોવાઈ રહ્યા છે આ.
લો હેડ્યા છો.
ઓય!
હવે વાપરશે ને કે પાછા?
હા.
ચો હેડ્યા છો?
હે?
ચો હેડ્યા છો?
ઓય નાયો.
હાય કર્યું.
ઓ બાપુ.
ખાવા કર્યું?
હે?
ખાવા કર્યું ઘેર?
ઓય નયન જો તો નયન.
અલ્લા, ઉંદરડા બોલે પેટમાં તો.
હે?
ઉંદરડા બોલે પેટમાં.
શું કે શિખર ભાઈ?
અલ્યા, ઉંદરડા ઘર ઘર આવે છે મોય.
લેરમાં.
હાય કર્યું એના જો લેરમાં.
લહેરમાં છે. અલ્લા, લહેરમાં ઉંદરડા અંધે બોલતા.
પેટનો ખાડો પૂર્યો.
આ તો કમ્પ્લીટ છે.
અમારું, અમારું.
હે?
અમારું ઊણું છે.
ઓય, ઈ તો ગોમમાં.
શું ગામમાં?
ગોમમાં, ગોમમાં એ તો.
પણ શું ગામમાં?
હે?
અમારું ઊણું છે, એનું શું?
આ શહેરમાં લઈને આવ્યો કે?
આ ચો પાળો છો, શાહમાં લઈને આયા હશો?
હે?
ચો પાળો છો તમે?
હળો તાર હવે.
ચો હેડો?
હે?
ખાવા તો કરીને હેડો તાર હવે.
હે?
ખાવા કર્યું છે?
શું કહો?
તું ઘેર હેડ દે, ઘેર હેડ દે.
એટલે આને જવા દેજે, તું હેડ દે, આપણે હેડ.
અરે, શું કરશે ઘેર?
સબ પડ્યું ઘેર.
હે?
સબ પડ્યું ઘેર.
એક તો અભાવ તો નથી કે પાછળ ને સામાન લાવવા નવા લઈને આવી લ્યો.
ખોટો. મગજ ખાય છે ખોટો. તું છે એક તો છે ને, લ્યો, ઉંદરડાનો કીધું જ કે લહેરમાં.
લ્યા, ઓને હવે શું કરું? હળક ના પેલા એને જ લઈ જરા દવાખાને નખાવાળી બકરા વાળી મોટી મોટી.
હાલ ચો લઈ જા, પેલો બિયારણ નું કરો ને બટાકાનું.
એવું કરવું છે?
તરત લે નખાય કીધું એમાં તો નખાવે રી તરત જો.
એચડી ફોકસ કરો કે?
બે વીઘા વાઈન પાસે લઈ જાય એટલે ઘણા બટાકા ઉગીને એની ઓછો તેજ થઈ જાય.
હા હા, લ્યો હરો.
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 હા હા હા, કેવા પડ્યા જુઓ કે લાવ મોસો બીજો લ્યો, મોસો લાવ. ના ના, ઉભા રહો, લ્યો મોસો આલો. ઓય ઓમ ખા વાળો મેલતા નહીં ચાલ બસ ખેતર જ બીજા ધરતા નથી. માવ છે લોહી પી ગયો લોહી. આ વાડ ખોપાવા આવી છે, વાડ ખોપવું પડી આજ તો. અને થોડો રાજગરો પેઈ નાખો આજ તો. ના પેજ નખાવું, લાવું ટ્રેક્ટર બફોરે હમણાં.
એટલે
ઓહો ભાઈ, કેમ છો ભાઈ?
એટલે તમે આપજી આયા?
અમે આ ખેતરમાં ઓટો માર્યો હતો.
એમ?
હુવે.
વાવતર બીજું કર્યું?
હુવે.
શું વાય છે?
મૂચી વાયા છે અમે તો.
હે?
તારે
મોચી?
તો તમને ખબર નહીં હોય.
એ ચેટલા દાડી ને હાર છે?
આ તો અઢી દાડે તો પાછી જ હોય.
ઓ આ તારી.
તારે એવી ખેતી કરે વરાય.
મન લાગે ઓય અહીંયા ભાઈ જમી આલતા નહીં આવે, એ લખણા જ છે આર્યા. ઓય જમી આલ્યા જેવી નહીં કે આ તો મોચીને હોનું આવે એવા છે. વાપલ્યો.
હા, બોલો.
આમ બધું સારું છે ને?
હા, ખમાન મજા છે આપડે તો.
એમ?
હા.
વાવે તો બધું થઈ ગયું?
હા, થઈ કમ્પ્લીટ.
એવું?
તો.
વરહાવ કેટલું લીધું?
વરહાવ તો ઓહો, મગભાઈ ભાઈ.
તમાર ભાઈ પેલી?
હા.
ઓવે ઓવે.
એ લીધી કે?
ઓવે, ઈ ઓરવે વાયો કે નહીં?
ના, એ હવે તૈયારી જ છે એની.
એમ?
ઓવે.
વાવ પરું વાવ.
વો વો ભાઈ નાખવું છે.
સારું સારું.
પણ તો પેલું અહીંયા બોરનું પાણી નહીં લેતા કે એટલે દાજા દાજા રહે છે પાછા. ઓવે.
આ તો વીઆઈપી કરી નાખું, ચક્કા ચક ઓમ જવાનું છે ચોય આડુની. એ મોડવે બેઠી ચકલી મસ્કરા મારે. એ આ તો ટેલર છે, પિક્ચર બાકી છે. એ ધુમાડા કાઢી નોખે એવી ઢાજ પડવાની છે.
લેબડો પડ્યો શું? હવે તો ભલ ભલા પથરા તૂટી ગયો ને હવે લેબડા તારો શું ભાર છે? હવે મને સુખ શાંતિ કરીએ.
નહીં દેખાતું? દેખાતું નથી? હેડ્યું ચમ આવે છે? ન્યે ચો જોય છે? દેખાતું નથી તને? દેખાતું નથી? આ ગાડી હું સાફ કરું રહ્યો છું, હું કોઈ જેણો છું? હે, તને નહીં દેખાતું?
હું ગમે આવું.
એટલે આ દેખાતું નથી, દેખાતું? હે, નહીં દેખાતું તને? વાપરતો નહીં?
આ શું જીભ હલા હલા કરો છો?
હવે તને હું થાપ છોડું કે પાટવું છોડું ઈ જ ખબર નહીં પડતી.
હા, તો તમે બેહો.
લ્યા, મરી જાય. અરે, આ તો સારું છે, મને અબચ્યાથી ચોક ગાડી બાડી હાબક છે, કોક ને નડશે. અરે, લુકડા બગાડે બધે મારા તો. ચોથી આયા અરે ભમરાઓ. ખબર નહીં હોય પેલા લવિંગ ને કડવા ને મિલજી છે ભાઈ, જે હોય ને ભાતા સી ને જેનો એને આબકતા હેડી સી.
માહે બિયારણના ભાવ તો કેવા તેજ છે.
તો બાપુ તો કે 5 વીઘા વાવતા હતા ને?
5 વીઘા શું આવે, 2 વીઘા રાખા હતા.
2 વીઘા વાવતા મને તો લાગે પેલાની ઓછો નખાઈ કોઈ એમ નહીં તમે.
હે?
હા.
ના ના, ઓછી તો નાખાવી છે એટલે હડમાલા માટી જાય કે ઠપકા ગોમના ઓભળવા.
તો 5 વીઘા વાવો કરે બટાકા.
ના, હવે પોચ નહીં બાબા.
કેમ?
3 વીઘા તો ભલે પડ્યા રે, પણ એની ઓછું નખાવી છે હવે.
તો હડો નખાવ્યું હોય તો ઘેર હડો.
બેડો તા. ઓહો હો હો, બેઠા છે લ્યો. શું ભાતા છે? ઓમ તાકીને ઓમ તાકીને ડાફરી મારી છે.
બલુર તો નહીં જોતો ને?
હે?
બલુર નહીં જોતો?
શીખર કોઈ અવાજ આવે છે? કોઈ અવાજ આવે છે? આ હેલિકોપ્ટર માથે આવે છે, ઉભા થઈ જાઓ ભાઈ.
હા.
આ હેલિકોપ્ટર માથે પડશે.
કેને માર્યા?
જો એ બાપુ તા જોને તરત.
કર્યું એના જેવું. ખાવા ખાધું?
હે?
ખાવા ખાધું?
શું કે છે કે ભાઈ?
ખાવા ખાધું?
જો નાવા.
હા, સો ઠોકા તો જવા દે.
હુલાવા દે ને, અમે આપણા ભેગો ઈએ હુલા છે આજ તો.
હવે એને ખબર જ પડશે. આપણે તો થોડો નાસ્તો કર્યો.
ખાવા બીજું ખાધું છે?
ઓ નહીં રે મો.
હવે તો નહીં રહ્યો, નહીં રહ્યો.
એક કામ કરજે તો. એ ના હોય તો હેઠણો વેણતા હેઠણો.
હા.
એ અધણા લેતા, અધણા નાવું છે.
શું કીધું ભાઈ?
એ અધણા લેતા એમ કહો છો, ખેતરમાંથી આપણે.
હોઈ જો.
એટલે ઊંઘવાનું નથી કહેતો.
એ હેઠણા લાય હેઠણા, હવે હોજે ખાવા ને કરવું પડે.
ખાઈ રહ્યો મો.
તો ચોક ખાઈ રહ્યો.
યાધણા લેતા યાધણા.
કેને માર્યા?
એટલે માર્યા નથી કોઈ.
હે?
શું કરશે ભયા ઓનો હવે?
તો હેઠણા વેણવા એને મેક દે.
હવે ઓનું વાસી ના ખાવશે કે કોણ ના ખાવે છે બે?
બે વાળો ડફોડો છે ઓને.
હે, જો કોણ ના ખાવે છે તો વાસે વગર રહે.
હા તો વાપરશે ખરી પણ પાળશે નહીં.
તો એ નહીં કે
હા તો ઈ તો ઈના જ રહેવાનું.
એક ભાઈ નો ખર્ચો ઊણ કર ને એક પોર પાવા ખર્ચો.
બટાકા પાકે એટલે વળી કોણ નખાવશે.
તો એમ કરે તાર.
તો ઓછું હાલ નખાવે એટલે ભાળતું તો થાય.
એક ફેના તને લેવા જ મેલો.
અલા ભાઈ હાથણા લેવા દો.
અરે કેને માર્યો તો?
અલા માર્યો નહીં.
હા?
માર્યો ના હે કોઈ. અને આપણા ખેતરમાં જો વાપલ્યું.
હે?
આપણા ખેતરમાં જો.
હા.
એ તને લેતો.
એ હારો.
હા, વળે વળે કેવું પડે તારો વપડે છે.
હવે વાપલ્યો હો, વાપલ્યો હવે વાપલ્યો.
ઓપલ્યું છે હવે, ઓપલ્યું જાય હો.
મો લઈને આવું મગફળી હો.
હે, બે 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 શું લેવા હેડ્યો વળી?
બિહાર બિહાર.
હે?
શું લેવા હેડ્યો?
મગફળી.
ઓલે ટણપા મગફળી નથી લાવવાની, આધણ લાય આધણ. આ ભૂખ નહીં લાગી.
ઓય ફોફા ખાઈને પેટ ભરવાનો.
હવે ઓને શું કરું મારે? ઓભલે
હા,
ઈ ધ ન શે ત ર માં લેવા જવાનું.
એમ કો કે તારે.
હાય ઓબલ્યું જો હવે.
ઓને કાકા ઘોડ સમજાવવા પડે.
કાકા બારગડી લાયા આપણને પાછા.
હા તો એક એક તમે બોલ્યા તારે હોબલે એને
હે હવે ઓબલ્યું તારે હવે ઈ સિસ્ટમ રાખો ના હોય તો આપણે.
ઈંધણા આમ કીધા છે ને બીજું લઈને ના આવે રાજા.
ના ઓબલ્યું જ છે આમ તો રેડી.
એવું
કદાચ ખેતરમાં જ ભલ્યા જોત રહ્યા છે.
હોવે આપણે શું કરું?
હે
તો હું તો આરામ કરો ઘડીક વાર.
હવે તમે લઈને આયા તો હરજીન ખાઈને વળી કોક કોમ કરો વળી બીજું.
હવે તો એમ કરો હેડ.
હે
હારું.
એ ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયાર, ઈંધણા વીણવા ગઈ તી દેવો, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયાર, ઈંધણા વીણવા ગઈ સૈયાર.
એ ઓકે ઓફો તંદે. એટલે આ ખેતરમાં જેમ મેધણા ભાગવા આયા છો કોકના? એટલે આમાં ખેતરમાં જેમ મેધણા ભાગવા આયા છો? ઓફો તો ઓફો તો.
એ ખેમાઈ, એ ખેમાઈ, એ ખેમાઈ, મારી વાત હોભળો.
એ નકલ શું શું
એ નથી હોભળતું, નહીં ભાળતું,
તો આ યાત્રા જેવા ભાગવા આયા છો કે ખેતરમાં?
નથી દેખાતું, એ વધું છે ને હોય આટલે બધે ચાર આવે છો તમે.
એટલે આ જો પાવ
મારા ઓળખ
અડ્યું અડ્યું ચોક અડ્યું અડ્યું અડ્યું.
ચોથી સોડા થા.
ખેમાઈ, તમે મારી વાત હોભળો.
હા બોલો.
આ નહીં ભાળતું કે નહીં હોભળતું?
એટલે એક દાડો ભેગું છું તું મન તો બહુ બે ચાર ઠવકા પાડ્યા તાર તો કમ્પ્લીટ હોભલ્યું તું.
પેલા ઉભા રહો, ખડીક સાઈડમાં ઉભા રહો,
એ હું ના નહીં પાડતો,
ખડીક સાઈડમાં ઉભા રહો એમ કહું છું.
મજા નહીં આપા છો, સાપ છોડી ગયા છો પણ. ઓએ હું ગમે કોને નહીં ખમતો પાછો, ખબર છે ને? ઓએ જતા રહે સુખ શાંતિ ઘેરી મારા ક્ષેત્રમાંથી.
લેવા જેવા વગરનો ગોટા અંદે.
તમે થાપ રળી છોડી હોય નહીં હોભળતું ને, આ તો ગોટા વાળા છે ઘેર જઈને હોમાં
એટલે મને શી ખબર કે અરે હાયખે ગતું નથી હોભા તો
પાળતું એનથી ઓછું પાળે છે.
એમ
ઓય હવે અવાજ થી હીરો ઘાટા આપણો અવાજ ઓળખ્યો છે ને તો ઓળખશે, દેખાતું નહીં એમ.
તો વાયન ચમ છૂટો છોડી મેલ્યો છે.
તમારે વનથી છોડવાની.
એટલે ભાઈ મને શી ખબર કે હાયખે આયો ભાતો નથી કે હોભાતો નથી.
પબલ્યો હાસવીન ઘેર જતા રહો હવે.
હા તમને તો હવે હું નહીં છોડો પાછો.
અલ્યા હું તમને છોડાવવા આવ્યો છું.
ઓએ મો માર ભાઈ મો લઈને આવો ને બધાને મરાવરાવો હોય, મને દાવા જડાવો ગામમાં.
પબલ્યો
હાચવીને ઘેર જો, કોકના ખેતરમાં ભાગવા મારે ખો. આ તો હું આયો તો ઘર છોડા કો ના હમણાં ના તાળિયા હોત.
હા, માર્યા વગર હવે તમને છોડો એક નહીં.
ઓબલ્યો જવા જો ને હવે છો અમે તમે કહો અભાતો નથી કે ભાતો નથી ખોટો મને ખબર છે તો વળી મુશી લે આડો જ
ઓએ
તમે તાર જુઓ આમ જુઓ તો પડે કે ઉભો તો નહીં ચાર ને તમારા હું તાચીને ઉભો, તમને ના ખબર પડે કે ચમ ઉભો છે એમ.
હું વળી કીધું તાચી રહ્યો છે કોઈ દાડો નહીં ભાયલા હોય એટલે.
જબર ભાવતો તો પણ હવે નહીં દેખાતો. પેલા ની ખબર છે, પેલા દવાખાને લઈ જઈને ઓપરેશન કરાવ્યું ને તારનું હાવ ફેલ થઈ ગયું છે.
હોવે એમ તો પણ પેલાને આમ ના મિલ જવાય કે રડા
ઓય ના મેલ જે વાત આવી, પણ હવે એને ઠપકો આલવો પડશે આપણે.
તો જાતા આવશે અહીંયા ઘરે.
સવારમાં મારે ગોમ જાવું તું, ગાડી સાફ કરતો હોય માર માથે આવીને પડ્યો.
હા એટલે શું કરવાનું?
જેનો એના ઠપકા વપડે છે પણ કોઈ ફેર નહીં પડતો.
તો પેલાને વન મેલવરાય જ નહીં ચોય.
ચો ખારા દવાખાને લઈ જઈને બતાવો લે અડધું ઠપકો હાલતા ના હો તો નકા તો મારે ઘેર જઈને બાપ છે ચેવું એ.
હેડું ઘરે હેડો ને હું પાછું વધારા કરશે.
મારો બેટા આવવાનો તો બતાવે છે સીતરમજી બધો પડશે મારો બેટો આવવાનો તો છે કોણ ખાને નહીં એને આવવાનો તો.
હડ હડ હડ. આ તોકો ના આ કૂતરાની કેડી હેરવી નાખો તો વસમાં હેડી આવ્યો આ તો બસ બે જણા તો મારી ના આવડારો છો. ઓએ હજી મારવા જવાનું છે ઈયન.
બેટો શીખ કસી આવ્યો મારા બેટા પાસે ધોકો નતો ના કે મારી કેડી હેરવી ન હોત. અમારે આવ્યો મને કેડી તોડી ન હોત.
હું તો કંટાળ્યો, પેલો હેધણ વાળો ગયો અહીંયા અહીંયા રહ્યો. અને હજી કડવાઈ મોય શું કરે છે કે સોના સોના ઘરમાં? કડવાઈ શું કરો છો મોય વાઢે વાઢે?
હવે શું કરતા હશે તો?
શું ખાધું લે?
મેં પણ ખાધા તો મેં પાછળ તો ઓમ ઓમ ઓમ
હા રાજુ ને મારે
એમાં તો કોઈ નહીં.
બે બે દાપુટી ગયો.
તો ઝાપોટો તો પેટ ચારના ઉંદરડા ના બોલે પાછળ મને આરામ કરવા દીધો.
અરે પણ મારું તો વિચારવું તું
તમારો વિચાર હતો તો મોર આવી ગયો એમ હતો.
તો મારા ઉંદરડી બોલે એનું શું થાય?
એ પેલા યાતણા લઈને આવે ને બે જણા ખાવા ખાઈને ખાઓ કરો.
પણ એ તો હવારનો ગયો છે, ટણપો આ 1 વાગે તો હજી નહીં આવ્યો.
તમે મને ઊંઘવાડે તો પાછળ રહેજો. જો હવે તમે એને ગોતવા જાઓ જો જે કરો કરો જો
જો અહીંયાનું ઢાઢું થઈ ગયું એટલે પાટી એમ અમારું ના વિચારવાનું.
તો શું કરો તારે? કોઈ વિચાર ઊંધી લ્યો ખાલી હાલો તમે તાર લાઈન ફરો લ્યો.
આયો ભાઈ કેમ ભાઈ ઓમ હેડે છે?
અરે આયા તો
એ આ તો માથા ભારે ઝઘડો થઈ ગયો રે.
હો શું શું
માથા ભારે ઝઘડો કરીને આવ્યો ને આ કેડો તો દુખી રે પસાડ્યો મને ઉપાડે ઉપાડે
કેમ પણ લેબડા ઉપર શું કા ખડ્યો તો?
જબ્બર માથા ભારે થઈ ગયું રે ભાઈ.
ક્યાંથી માર્યો?
શું મારે ભાઈ
ઉપાડી ઉપાડી પસાડ્યો તો જબ્બર
કેમ પસારી ઉપાડી પડે?
એવો પસાડ્યો છે ને પેલા કેમય ખબે કેમય કુણ હતું તો મન તો ઉપાડી ઉપાડી પસાડ્યો છે. મારે ધોકે ધોકે મન તો માર્યો.
શું કેમ લે આવ્યો છે કે?
ખબર જ પડતી નહીં એને મારે કોણ મારે એમ મોકો.
અલ્યા કેમ માર્યો?
આ કેડું દુખી રે રે પણ તો જબ્બર માર્યો.
અલ્યા ભાઈ પણ ક્યારે માર્યો તને એમ કશો?
આ જબ્બર મારે કેડું દુખે. પેલા કેમ પૂછતા કેમ કોણા દુખી
કેમ
તેમાં
મારો
પૂછતા છે?
કેમે કરે છે હેડ દે તો ફોન કોક મારેલો સોડેલો છે.
હે ઓ દુખે
જબ્બર ને અથડાઈ પડી રહી ને આપણે ગુણામ.
હેડ દે કેમ લાઈને નાખ દો, હમણાં
એટલે ઓય
ઓવે
દોડો કઈ નાખે
વધારે તો લાગી નહીં.
મને ઊંઘવા હોય.
એવો આ લાગે તા કે
હે
ઓવે.
લે હેડ વળી બાપરા વાંધો છે, વાંધો છે ને બેડો છે ને આ શું હમનત દાસી દાસને.
હેડ એટલે ખબર ના પડે કે વધડો છે ને. હેડ દે ને દોડો કઈ નાખે તો હેડ હેડ.
હે લે દે દે.
આ મારો બનાસકોઠો આ.